પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડિગ્રી વિવાદ મામલે ગુજરાત હાઈકોર્ટના સિંગલ જજના ઓર્ડરને દિલ્હીના મુખ્યમંત્રી હવે ડિવિઝન બેન્ચ સમક્ષ પડકાર્યો છે. પણ જ્યારે આજે સુનાવણી શરૂ થાય તે પહેલાં જ અચાનક છેલ્લી ઘડીએ arvind kejriwal તરફથી વધુ સમય માંગવામાં આવ્યો અને મુદત માંગવામાં આવી, એટલે હવે આ કેસની સુનાવણી જાન્યુઆરી મહિનામાં શરૂ થશે. 11 જાન્યુઆરી 2024થી ડિવિઝન બેન્ચ છે આ મામલા ઉપર સુનાવણી કરશે, જેની અંદર વર્ષ 2023 એટલે કે આ વર્ષે માર્ચ મહિનામાં હાઈકોર્ટના જસ્ટિસ બિરેન વૈષ્ણવે જે ચુકાદો આપ્યો હતો પ્રધાનમંત્રી ડિગ્રી મામલામાં કે અરવિંદ કેજરીવાલને 25,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો અને ગુજરાત યુનિવર્સિટીએ પીએમ મોદીની ડિગ્રી કોઈને રજૂ કરવાની જરૂર નથી તેવું કહેવામાં આવ્યું હતું. એ નિર્ણય ઉપર પહેલાં પુનર્વિચાર યાચિકા પણ દાખલ કરવામાં આવી હતી. પુનર્વિચાર અરજીની અંદર જે છે તે અરજી ફગાવી દેવામાં આવી. ત્યારબાદ સતત તેને કાયદાકીય રીતે પડકારવામાં આવ્યું, રિવિઝન અરજી કરવામાં આવી, તે અરજી પણ ફગાવી દેવામાં આવી. એટલે આ તમામ મુદ્દાઓ રહ્યા હતા. સતત તેના ઉપર કાયદાકીય લડત arvind kejriwal આપી રહ્યા હતા. બીજી તરફ arvind kejriwal આ મામલે બદનક્ષી કેસનો પણ સામનો કરી રહ્યા છે અને નીચલી કોર્ટની અંદર દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal અને સાંસદ સંજય સિંહ બંને સામે ગુજરાત યુનિવર્સિટી તરફથી બદનક્ષીનો દાવો પણ કરવામાં આવ્યો છે. એટલે બે રીતે કાયદાકીય લડત ચાલી રહી છે અને આ કાયદાકીય લડત વધુ તકલીફ જે છે અરવિંદ કેજરીવાલને આપી શકે છે, મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે, કારણ કે જે બદનક્ષીનો કેસ હતો તેમાં તેમણે હાજર પણ થવાનું હતું, પણ તેઓ હાજર નહોતા થયા અને તેમણે સમય માંગ્યો હતો. તો બીજી તરફ જે મુખ્ય કેસ હતો કે જેની અંદર જજમેન્ટ જે છે અથવા જે ચુકાદો છે તે અરવિંદ કેજરીવાલની વિરુદ્ધ આવ્યો હતો અને તેની અંદર તેમણે દંડ પણ ભરવાનો છે, 25,000નો દંડ તેમને કરવામાં આવ્યો છે. સાથે જ ડિગ્રીને લઈને કોઈ વિવાદ ન રહે તે પ્રકારનો એક મોટો નિર્ણય ગુજરાત હાઈકોર્ટે આપ્યો હતો. ત્યારે હવે આ નિર્ણયને જે છે arvind kejriwal પડકાર્યો છે અને તેમના તરફથી હવે જે વકીલ છે તે અભિષેક મનુ સિંઘવી, જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે અને વકીલ છે સુપ્રીમ કોર્ટના, તેઓ સુનાવણીમાં હાજર રહેવાના હતા. બીજી તરફ તુષાર મહેતા જે છે સરકારી વકીલ, સોલિસિટર જનરલ છે, તેઓ પણ હાજર રહ્યા હતા, પણ અભિષેક મનુ સિંઘવી હાજર નહોતા રહી શક્યા અને આ સમગ્ર મામલે જે છે તે મુદત પડી છે. આ વખતે સ્વીકારવામાં આવી. અરવિંદ કેજરીવાલની જે રિક્વેસ્ટ હતી, એમણે દરખાસ્ત કરી હતી કે મારા વકીલ હાજર નથી રહી શક્યા તો મને થોડો સમય આપવામાં આવે અને એટલા માટે ગુજરાત હાઈકોર્ટની જે ડિવિઝન બેન્ચ, જે મુખ્ય ચીફ જસ્ટિસ છે ગુજરાત હાઈકોર્ટના સુનિતા અગ્રવાલ, તેમની જે બેન્ચ છે, બે જજની બેન્ચ, એ બેન્ચ આ મામલા ઉપર સુનાવણી કરવાની છે અને એટલા માટે તેમણે હવે સમય આપ્યો છે. 11 જાન્યુઆરી 2024એ આ મામલા ઉપર સુનાવણી થશે, જેના ઉપરથી સ્પષ્ટ થશે કે જે સિંગલ જજનો ઓર્ડર હતો તે ઓર્ડર યોગ્ય હતો કે પછી તેની અંદર કોઈપણ પ્રકારનો બદલાવ કરવામાં આવે છે કે કેમ, તેના ઉપર સૌ કોઈ નજર રહેશે અને તે જે ચુકાદો આવશે તેના આધારે અરવિંદ કેજરીવાલની આગળની જે લડાઈ છે તે સ્પષ્ટ થશે, કારણ કે તેમને માનહાનિ કેસનો પણ સામનો કરવો પડી રહ્યો છે અને એ પહેલાં આ કેસનો ચુકાદો આવે તેઓ પ્રયાસ કરી રહ્યા છે કે આ કેસમાં જે તેમને હાર મળી છે અથવા આ જે નિર્ણય આવ્યો છે ગુજરાત હાઈકોર્ટનો તે નિર્ણય બદલાય તે માટે તેઓ પ્રયાસ કરી રહ્યા છે અને એટલા માટે પોતાના જે તમામ કાયદાકીય જે વિકલ્પો હતા એ વિકલ્પોનો તેઓ ઉપયોગ કરી રહ્યા છે.
કેમેરા બ્રિજેશ રાવલ સાથે બ્રિજેશ જોશી, Gujarat Tak, અમદાવાદ.